દ્વારકામાં ભારે વરસાદ વરસતા લોકો પણ હેરાન પરેશાન અને દ્વારકાના કલ્યાણપુર પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. કલ્યાણપુરમાં સાત ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. સાથે જ ભાટિયા ગામના બજારોમાં પણ પાણી ભરાયા છે. ભાટિયા અને ભોગાતને જોડતા પુલ પર પણ પાણી ભરાયા. કલ્યાણપુર પંથકની બાકોડી ગામની નદીમાં પૂર આવ્યું છે. આસોટા અને બેરાજા ગામના ખેતરો અત્યારે પાણીથી તરબોળ થઈ ચૂક્યા છે. કલ્યાણપુર તાલુકો, દ્વારકા જિલ્લાનો કલ્યાણપુર તાલુકો, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો, નદી વહેતી હોય એવા દ્રશ્યો સર્જાઈ ગયા છે. ભાટિયા જે બાજુનું ગામ છે કલ્યાણપુરની, ત્યાં પણ બજારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ભાટિયા અને ભોગાતને જોડતો જે પુલ છે એ પુલ પણ આખો પાણીમાં ગરકાવ થઈ ગયો. પુલના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આ એ પુલ છે જે ભાટિયા અને ભોગાતને જોડે છે. કલ્યાણપુર પંથકની બાકોડી નદી, જ્યાં પણ નદીમાં પૂર આવી ગયું છે. દ્વારકામાં ધોધમાર વરસાદથી રસ્તાઓ પણ જળબંબાકાર થઈ ચૂક્યા છે. રસ્તાઓ એટલી હદે જળમગ્ન બની ચૂક્યા છે કે ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. હર્ષદ અને લાંબા ગામ વચ્ચેના રસ્તા પર પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન થઈ ચૂક્યા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને પાણી ભરાતા વાહનો લઈને જવું તો બિલકુલ અશક્ય બની ચૂક્યું છે. હર્ષદ અને લાંબા ગામ વચ્ચેના જે રસ્તા ઉપરના પાણી ભરાઈ ચૂક્યા છે, અમે આપને દ્રશ્યમાં બતાવી રહ્યા છીએ. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકો વાહન ત્યાંથી હંકારી પણ ના શકે એ રીતે પાણી વહેતા જોવા મળ્યા.